નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર પંદર ભારતીય બંધારણની વાત કરવાના છીએ. એ મિત્રો, આ રીતનું પાઠ નંબર પંદરનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, અહીંયા ધોરણ આઠના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં અથવા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી છે, ત્યાંથી તમને મળી જશે. બીજું મિત્રો, આ ચેપ્ટરની પીડીએફ જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમને મળી શકશે અને વોટ્સઅપ ગ્રુપ જોઈન કરવાથી પણ તમને મળી શકશે. તો શરૂ કરીએ ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર પંદર ભારતીય બંધારણ. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એમાં પેલું, તેનો વિકલ્પ નંબર છે ડી, વિધાન એક, બે અને ચાર. ત્યાર પછી બીજું છે, એનો વિકલ્પ નંબર આવશે બી, ફક્ત બાબત બે સાચી. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ છે, એનો વિકલ્પ નંબર સી, બંને બાબત સાચી જવાબ આવશે. ત્યાર પછી ચોથું છે, એનો જવાબ આવશે બી, બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસ. પાંચમાનો જવાબ છે બી, છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ. છઠ્ઠોનો જવાબ છે એ, એકવીસ વર્ષ. સાતમું, એનો જવાબ છે સી, પાંચ વર્ષ પછી. આઠમું, એનો જવાબ છે સી, બે હજાર ઓગણત્રીસ. અને નવમું, એમનો જવાબ છે સી, મોહનદાસ ગાંધી. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો પ્રશ્ન બે છે. ખાલી જગ્યા પૂરો, એમાં પહેલી ખાલી જગ્યામાં લોકશાહી, બીજી ખાલી જગ્યામાં પાંચ, ત્રીજી ખાલી જગ્યામાં કેન્દ્ર સરકાર, ચોથી ખાલી જગ્યામાં એકસો છાસઠ અને પાંચમી ખાલી જગ્યામાં બંધારણીય ઇલાજોનો હક. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો પહેલું વિધાન સાચું, બીજું વિધાન ખોટું, ત્રીજું વિધાન સાચું, ચોથું વિધાન સાચું, પાંચમું વિધાન ખોટું. ત્યાર પછી મને ઓળખો, એમાં પહેલું, હું બંધારણ સભાનો સભ્ય અને ભારતનો પ્રથમ વડાપ્રધાન, તો જવાહરલાલ નહેરુ. બીજું, હું બંધારણ સભાનો સભ્ય અને ભારતનો પ્રથમ શિક્ષણ મંત્રી, અબુલ કલામ આઝાદ. ત્રીજું, હું બંધારણ સભાનો અધ્યક્ષ અને ભારતનો પ્રથમ રાષ્ટ્રપતિ, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ.
ચોથું, હું બંધારણની ખરડે ખરડા સમિતિનો અધ્યક્ષ અને ભારતનો પ્રથમ કાયદા મંત્રી ડૉક્ટર ભીમરાવ આંબેડકર. હું બંધારણ સભાનો સભ્ય અને ભારતનો પ્રથમ ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલ. ત્યાર પછી જોડકા છે, એમાં અ અને બ ને વિભાગ સાથે જોડવાનું છે. પેલું બંધારણ દિવસ, તો એની સામે આવશે ડી છવ્વીસ નવેમ્બર. બીજું સ્વાતંત્ર્ય દિન, એની સામે આવશે એ પંદર ઓગસ્ટ. ત્રીજું પ્રજાસત્તાક દિન, એની સામે આવશે ઈ છવ્વીસમી જાન્યુઆરી. માનવ અધિકાર દિન તો બી દસ ડિસેમ્બર. ભારત પાંચમું બંધારણ સભાની પ્રથમ બેઠક સી નવ ડિસેમ્બર. ત્યાર પછી નીચે આપેલા વિધાનો સામે ખાનામાં હક કે ફરજ લખો. તો પેલું હક, બીજું ફરજ, ત્રીજું હક, ચોથું ફરજ છે, પાંચમું ફરજ, છઠ્ઠું ફરજ, સાતમું હક, આઠમું ફરજ, નવમું હક, દસમું હક. આ રીતના હક અને ફરજો લખેલી. ત્યાર પછી પ્રશ્ન સાત, આપેલા પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. એમાં પેલું, લોકશાહી એટલે શું? લોકશાહી એટલે લોકોનું, લોકો દ્વારા અને લોકો માટે ચાલતી શાસન વ્યવસ્થા. પ્રજાની સત્તા કે ચલણવાળા પ્રજાના વહીવટવાળા શાસનને લોકશાહી કહેવામાં આવે છે. આપણા દેશની લોકશાહીમાં સામાન્ય રીતે દર પાંચ વર્ષે ચૂંટણીઓ યોજાય છે. તેમાં અઢાર વર્ષ કે તેથી વધારે ઉંમરના મતદારો ગુપ્ત મતદાન પદ્ધતિ વડે પોતાના પ્રતિનિધિઓને ચૂંટે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, બિન સાંપ્રદાયિક દેશ એટલે શું? ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે. બિન સાંપ્રદાયિક એટલે ભારતનું શાસનતંત્ર કોઈ ધર્મ કે સંપ્રદાયની માન્યતાને આધારે ચાલતું નથી. ધર્મ કે સંપ્રદાયના આધારે નાગરિકો વચ્ચે ભેદભાવ કે પક્ષપાત રાખવો રાખવામાં આવતો નથી. નાગરિકને પોતપોતાનો કે પસંદગીનો ધર્મ પાળવાની, ગમે તે ધાર્મિક માન્યતા ધરાવતી તેમજ તેનો પ્રચાર પ્રસાર કરવાની સ્વતંત્રતા મળેલી છે. તેમાં કોઈ પણ બિનજરૂરી દખલગીરી કરી શકે નહીં. ત્યાર પછી ત્રીજું છે, બંધારણના મૂળભૂત હકો જણાવો. તો પેલો સમાનતાનો હક, સ્વતંત્રતાનો હક, શોષણ સામે વિરોધનો હક, ધાર્મિક સ્વતંત્રતાનો હક, પાંચમું સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક અને છઠ્ઠું બંધારણીય ઇલાજોનો હક. ત્યાર પછી પ્રશ્ન આઠ, નીચે આપેલા પ્રશ્નોને એક બે વાક્યમાં જવાબ લખો. પેલું, બંધારણ સભાના કોઈ પણ પાંચ પ્રતિનિધિ નામ લખો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, રાજેન્દ્ર પ્રસાદ, જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, મૌલાના અબુલ કલામ.
ત્યાર પછી બંધારણ સભાના મહિલા પ્રતિનિધિઓ નામ જણાવો. શ્રીમતી સરોજિની નાયડુ, શ્રીમતી વિજયાલક્ષ્મી પંડિત વગેરે બંધારણ સભાના મહિલા પ્રતિનિધિઓ હતા. સંઘીય શાસન વ્યવસ્થામાં કેટલા પ્રકારની સરકાર હોય છે? કઈ કઈ? સંઘીય શાસન વ્યવસ્થામાં બે પ્રકારની સરકાર રચ રચના કરવામાં આવે છે, સંઘ સરકાર એટલે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર. પછી પ્રશ્ન નવ, નીચે બંધારણ સભાના કેટલાક સભ્યોના ફોટા આપ્યા છે, તેના નામ લખો. એમાં પહેલો ફોટો છે ડૉક્ટર ભીમરાવ આંબેડકર, પછી બીજો જવાહરલાલ નહેરુ, ત્રીજો શ્યામ પ્રસાદ મુખર્જી, ચોથું સરોજિની નાયડુ, પાંચમું છે આ ફોટો અબુલ કલામ આઝાદ, પછી વિજયલક્ષ્મી પંડિત, રાજકુમારી અમૃત કૌર, કનૈયાલાલ મુનશી, હોમી મોદી, હંસાબેન મહેતા. ત્યાર પછી દસમો છે, ભારતના આદર્શ નાગરિક બનવા તમે કેવી કેવી ફરજો અદા કરશો તે જણાવો. તો એમનો જવાબ છે અહીંયા દસમો, ભારતના આદર્શ નાગરિક બનવા માટે હું અને અનેક ફરજો અદા કરીશ. હું મારા દેશના બંધારણનું સન્માન કરીશ અને કાયદાનું પાલન કરીશ. દેશની એકતા અને અખંડિતતાને જાળવી રાખીશ. મતદાન કરવાનો નાગરિક ધર્મ માનીને નિષ્ઠાપૂર્વક મત આપીશ. હું અન્ય નાગરિક સાથે સૌહાર્દપૂર્વક વર્તીશ અને જાતિ ધર્મના ભેદભાવ ઉપર ઉઠીશ. તો આ રીતના પ્રશ્ન નંબર દસનો જવાબ છે. તો આ હતું ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીના પાઠ નંબર પંદરનું સંપૂર્ણ સોલ્યુશન. આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.